બોલો ભારત માતા કી. હજન સિરાવીને આયા હો, જામ જોરથી જય બોલો યાર. બોલો ભારત માતા કી જય. જવાન આઝાદ હિન્દ, કોમી નારા, ભારત માતા કી. હવે આજે અમારા ગામની અંદરથી જે ખેડૂત મિત્રની અટકાયત કરવામાં આવી હતી એના ફાર્મની અંદર આજે અમે ઘણા બધા મજૂરો લગભગ 35થી 40 અમે મદદ કરવા માટે આવ્યા છીએ. અને આજે એમને મગફળી અને આ જુવાર તો જો વાઢી નાખીએ અત્યારમાં, આ બધી જુવાર અત્યારે અમે વાઢી રહેવા આવ્યા છીએ. અને હવે અમે ટ્રેક્ટર બોલાવી અને મગફળીનું અમે ખેડૂત ભાઈઓ મળી અને બધા અમે સાથ સહકાર દેવા આવ્યા છીએ. અને હવે મગફળીનું કામ લેવાનું છે. અમે બધા ખેડૂત જ છીએ, કોઈ આમાં કોઈ દાડિયા નથી આવ્યા, કોઈ મજૂર નથી, બધા અમે ખેડૂતો એકાબીજીના અમે ગામના બધા ખેડૂતો મળી અને એને સપોર્ટ કરવા માટે આવ્યા છીએ. હવે ટ્રેક્ટર બોલાવી અને મગફળીનું કામ ચાલુ કરવાનું છે. અને બીજા નંબરના આપણે એક જે શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે નરસિંહ મહેતા જ્યારે જેલમાં હતા ત્યારે ભગવાને એમના જેલમાં પણ કામ કર્યા હતા. તો એવો એક નમૂનો આજ તમને જોવા મળશે કે આજે ભગવાન એમની વાડી આવી અને ખુદ કામ કરવા માટે આવ્યા છે. જોઈ શકો છો આ ભગવાન જે નરસિંહ મહેતાનું કામ આવી રીતે જ કર્યું હતું. કોઈ સકરન ગદા પદમ લઈને આવે ને કામ કરે એવું ન હોય, આવી રીતે જ કામ કર્યા હતા નરસિંહ મહેતાના. અને આપણે પણ આવી જ રીતે કામ કરી અને જે અમારા ભાઈ પિન્ટુભાઈ આજે જે જેલની અંદર છે, પણ એમની વાડીનું કામ અમે બધા સાથે મળી અને કરી નાખ્યું છે. અને પિન્ટુભાઈને એમ એટલું કહેવું છે, મૂંઝાતા નહીં તમ તારે, અહીંયા બધું થઈ પડશે. વંદે માતરમ, ભારત માતા કી જય.